છોટાઉદેપુર તાલુકાના અત્રોલી જૂથ ગ્રામ પંચાયતમાં આવતા ગામોમાં આઝાદીના સિત્તોતેર વર્ષ થયા, આજ સુધી કાસા રસ્તા થયેલ નથી, તો ભારે લોકોમાં નારાજગી છે તથા વારંવાર લોકોની રજૂઆતો થાય છે કે અમારા રસ્તા બનાવી આપો. અને જે રસ્તા છે એ વસ્તીમાં છે અને ત્રણથી ચાર કિલોમીટરના રસ્તા છે. એક કોલીથી ઉખલવાટ, એક ઘોઘાદેવથી ધડાગામ અને એક સાથે સંધવાટથી દેવહાટ હતો, બીજો એક અત્રોલીથી મહાસાણી ફળિયા, બીજો એક અત્રોલીથી જંબોરી ફળિયા, પછી જૂના પટેલ ફળિયા અને કાળિયા ઝરૂ ફળિયા. એવા કાચા રસ્તા બેથી ત્રણ કિલોમીટરના છે. તેમાં સ્લીપ નાળા આવે છે, તે રસ્તા ચોમાસામાં બંધ થઈ જાય છે. લોકોમાં ભારે નારાજગી છે. કોઈ વાહન વ્યવહાર જાય નહીં ને ગાડી ફસાઈ જાય, બાઇકો ફસાઈ જાય, બીમાર પડે એટલે ઉશ્કેલ લઈ જવું પડે. અને વારંવાર રજૂઆતો બે હજાર એકવીસથી કરતા આવ્યા છે, પણ કાચા રસ્તાનું સરકાર ધ્યાન નથી લેતું. આ આઝાદીના સિત્તોતેર વર્ષથી આજ સુધી લોકો મુશ્કેલીમાં છે, તો આને ધ્યાનમાં પહેલી લે સરકાર, એવી અમારી ગ્રામજનોની માંગ છે. ચાલતું જવું પડે ને તો ફસાઈ જાય ને તો પછી ભણતર બગડે, જઈ નહીં શકતા. રૂપસિંહભાઈ તેરસિંહ, પૂર્વ સરપંચ.